શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણશું રામલલાનો આ ઉત્સવ કેવી રીતે ઉજવવાનો છે તે આપણે જાણીશું, અને ખાસ એ કે જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમયે જે Akshat પૂજા કરવામાં આવી છે અને એ અક્ષતને બધા રાજ્યોમાં પ્રસાદી રૂપ વહેંચવામાં આવ્યો છે. Akshat જેમાં ઘી છે, હળદર છે અને રામજીને સમર્પિત કરેલા છે, એ પ્રસાદી રૂપ Akshat ઘરે ઘરે પ્રસાદીના રૂપમાં વહેંચવામાં આવ્યા છે. અને આમંત્રણ પણ છે Ayodhya જવાનું, રામજીના દર્શન કરવાનું. સૌને આખા દેશમાં દેશ વિદેશથી ભક્તો આવી રહ્યા છે. ત્યારે આપણે આ વિડીયોમાં આ બધી માહિતી જાણીશું કે અક્ષતનું શું કરવું, ram જન્મભૂમિ જે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તે કેવી રીતે ઉજવાય છે તે સર્વ કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, Ayodhyaમાં જે ram જન્મભૂમિમાં મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ તૈયાર થઈ રહ્યો છે ત્યારે આપણે ram મંદિરમાં જે Akshat લોકોના ઘેરે ઘેરે પહોંચાડવામાં આવ્યા છે, અલગ અલગ શહેરમાં બધી જગ્યાએ Ayodhyaથી શ્રી ram જન્મભૂમિ મંદિરના Akshat પહોંચાડવામાં આવ્યા છે. જે અક્ષતનું ઘણું મહત્ત્વ છે. તે અક્ષતને પ્રસાદી રૂપ કેવી રીતે આપણે ઘરમાં રાખવા, કેવી રીતે ઉપયોગ કરવો જેથી લાભની પ્રાપ્તિ થાય, ભગવાન શ્રી રામજીની કૃપા પ્રાપ્ત થાય. Ayodhyaમાં શ્રી રામલલાની મૂર્તિનું સ્થાપન થવા જઈ રહ્યું છે ત્યારે આખા દેશમાં ધામે ધૂમેથી આ ઉત્સવ મનાવવામાં આવશે. બાવીસ January બે હજાર ચોવીસની સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે. ત્યાં સુધી કે ગર્ભવતી મહિલાઓએ સિઝેરિયન માટે બાવીસ તારીખ નક્કી કરી લીધી છે. આપણા હિન્દુ ધર્મમાં ઈશ્વરની પૂજાનું ઘણું મહાત્મય છે. ખાસ કરીને મર્યાદા પુરુષોત્તમ Ayodhyaના નાથ શ્રી રામજીની કૃપા પ્રાપ્ત કરવાનો આ અવસર છે. તે છે શ્રી રામલલાની મૂર્તિનું સ્થાપનનો આ ઉત્સવ. અને આ ઉત્સવ દરમિયાન Akshat chokha પ્રસાદી રૂપ આપવામાં આવ્યા છે આમંત્રણના રૂપમાં. તેનો વિવિધ રીતે સી રીતે ઉપયોગ કરવો કે જેથી લાભની પ્રાપ્તિ થાય. હિન્દુ ધર્મમાં Akshat કોઈ પણ પૂજા કે અનુષ્ઠાનમાં આપણે વાપરીએ છીએ. Akshat એટલે કે ચોખા જે દેવતાઓને આપણે અર્પિત કરીએ છીએ. ram મંદિરમાંથી આવેલા પીળા ચોખાને લાલ વસ્ત્રમાં બાંધીને જો તિજોરીમાં રાખવામાં આવે તો કહેવાય છે કે ધનની કદી કમી નહીં રહે. ચોખા શુક્રનું પણ પ્રતિનિધિત્વ ધરાવે છે, જે સંપત્તિ માટે જવાબદાર છે. આ પૂજનીય અક્ષતને ધન સ્થાનમાં રાખવાથી ધન પ્રાપ્તિના માર્ગ સરળ બને છે. રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આમંત્રણ રૂપે મળેલા ચોખા ખૂબ જ શુભ માનવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા ચોખાને તિલક કરીને કપાળ ઉપર ચોળવામાં આવે છે.
આનાથી કહેવાય છે કે જીવનમાં અવરોધ બાધા દૂર થાય છે. આ પ્રસાદી રૂપ ચોખાને બે ચાર ચોખા લઈને આપણા જે ચોખા હોય છે તેમાં મેળવીને ખીર બનાવીને ભગવાનને ભોગ સમર્પિત કરાય છે. તેમાં કેસર, મિશ્રી અને ઘી ઉમેરાય છે. ત્યારબાદ આ પ્રસાદ આપણે પણ લઈ શકાય છે. પરિવારમાં મધુરતા તો આવે છે, આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે. નવવધુ જે સાસરિયામાં આવે છે ત્યારે રસોડામાં પહેલી રસોઈ કરે ત્યારે આ ચોખાનો ઉપયોગ કરવામાં આવે તો માતા પિતા પણ પ્રસન્ન થાય છે, અન્નપૂર્ણાનો વાસ રહે છે અને સંબંધો મજબૂત બને છે. દીકરીના લગ્ન થતા હોય ત્યારે આ ચોખાના દાણા ભેટમાં આપી શકાય છે, જેથી આશીર્વાદ પ્રભુના પ્રાપ્ત થાય. સાસરિયા અને પિયરિયા બંને ઘરમાં સમૃદ્ધિ રહે અને ઘરના લોકોના વડીલોના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય. સરયુ નદીના કિનારે હનુમાનમઢી Ayodhya માં શ્રી ram mandir નિર્માણમાં ભવિષ્યવાણી કરનાર તેત્રીસ વર્ષ પહેલાં ઉત્તર પ્રદેશના દેવરહા બાબાએ કરેલી હતી એ આજે સત્ય થયેલ છે. શ્રી ram મંદિરની ડિઝાઇન શ્રી ચંદ્રકાંત સોમપુરા અને એમની પંદરમી પેઢીએ તૈયાર કરેલ છે. શ્રી ram મંદિરનું નિર્માણ સિત્તેર એકર જમીનમાં થયેલ છે, જેમાં ram mandir અઢી એકરમાં બનાવેલ છે. આ નિર્માણ પાછળ ખર્ચ લગભગ ત્રીસ હજાર નવસો ને ત્રેવીસ કરોડનો થશે. આ ram મંદિરનું નિર્માણ જે થવા જઈ રહ્યું છે તે મોટા પટાંગણમાં થવા જઈ રહ્યું છે. આ મંદિરનું નિર્માણ સિત્તેર એકર જમીનમાં અડધા ભાગમાં કરવામાં આવ્યું છે. મંદિરની ઊંચાઈ એકસો ને બાસઠ ફૂટ હશે. સમગ્ર મંદિરના પરિસરમાં છ થી વધુ મંદિરો બનાવવામાં આવ્યા છે, જેમાં ઋષિ વાલ્મીકી, શબરી, જટાયુ, સીતાજી, ગણેશજી, લક્ષ્મણજીના પણ મંદિર છે. મંદિરની ડિઝાઇન એ રીતે છે જેમાં સૂર્યનું પહેલું કિરણ શ્રી રામલલ્લાની મૂર્તિ પર પડશે, જેમાં ત્રણસો ને બાણું સ્તંભો અને ચુમ્માલીસ દરવાજાની ખાસિયત છે. ram મંદિરનો મેઇન ગેટ, મેઇન દરવાજો છે તે સિંહદ્વાર તરીકે ઓળખવામાં આવશે. આ મંદિર નાગર શૈલીમાં બનાવેલ બસો પાંત્રીસ ફૂટ પહોળું અને ત્રણસો ને સાઠ ફૂટ લાંબુ અને એકસો ને એકસઠ ફૂટ ઊંચું. ram મંદિરની બે મુખ્ય ઇમારત રાજસ્થાનના વિખ્યાત બંસી પર્વતના રેતીના પથ્થરમાંથી બનાવેલ છે. આ મંદિરના નિર્માણમાં જે લાકડીનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેમની એક હજાર વર્ષની ગેરંટી આપેલ છે. મંદિરના પૂર્વ ભાગમાં સેન્ડસ્ટોનનો બનેલો ગેટ પણ મૂકવામાં આવેલ છે અને બે માળનું પરિક્રમા રોડ પણ બનાવેલ છે. મંદિરની ઉંમર અર્થાત આયુષ્ય એક હજાર વર્ષ થાય તે માટે કાર્યકારી સંસ્થાના એન્જિનિયરો દ્વારા તમામ વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવેલ છે અને સમય સમય પર સલાહ પણ લેવામાં આવશે. બંસી પહાડપુરના ગુલાબી પથ્થરથી મંદિરનું નિર્માણ થયેલ છે. મંદિરના ગર્ભગૃહ સુધી સૂર્યના તાપને ઓછો કરવા બહારની દિવાલ અને અંદરની દિવાલ વચ્ચે ખાસ ઈંટ મૂકવામાં આવેલ છે, જેમાં ખાસ પ્રકારના કેમિકલનો ઉપયોગ કરવામાં આવેલ છે, જે ઈંટો ચંડીગઢથી મંગાવવામાં આવેલ છે, જેના હિસાબે ગર્ભગૃહમાં ઠંડક રહે અને ઈંટની પકડ માટે તાંબાના તારનો ઉપયોગ પણ કરવામાં આવેલ છે. આ સિવાય મંદિરમાં એકવીસો કિલો વજન ધરાવતા છ ફૂટ ઊંચા અને પાંચ ફૂટ પહોળા ઘંટની સ્થાપના કરવામાં આવી છે અને પાંચસો ગ્રામ, બસો ગ્રામ, સો ગ્રામના વજનની ઘંટડીઓ પણ સ્થાપિત કરવામાં આવી છે. આ નિર્માણ પરિસરમાં છસો વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું છે. આ મંદિરના દરવાજા મહારાષ્ટ્રના ચંદ્રપુરની ખાસ પ્રકારના સાગના લાકડા વડે બનાવવામાં આવ્યા છે, જેનાથી કંઈ નુકસાન થતું નથી અને ઉધઈ પણ થતી નથી. Ayodhya નિર્માણને આધીન ram mandir માટે સાત નંગ ધ્વજદંડ અમદાવાદ ગોતા સ્થિત ફેક્ટરીમાં તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં મુખ્ય ધ્વજદંડ પાંચ હજાર પાંચસો કિલોનો ચુમ્માલીસ ફૂટ ઊંચો, જેમાં ઓગણીસ પર્વ અને વીસ રિંગ નાગર શૈલીના આધારે ડિઝાઇન કરવામાં આવી છે. બીજા ધ્વજદંડ છ નંગ, જે વીસ ફૂટના અને સાતસો કિલોગ્રામ વજનના છે, જેમાં નવ પર્વ અને દસ રિંગ નાગર શૈલીની ડિઝાઇન પ્રમાણે છે. તેના દરવાજા બારી પરના પિત્તળના બીજા પાર્ટ પણ તેમણે તૈયાર કર્યા છે. ગર્ભગૃહનો મેઇન દરવાજો અને શિખર સોનાના વરખનું છે. સરયુ નદીના તટ પર શ્રી રામજીની ભવ્ય મૂર્તિના દર્શન થાય છે, જે આઠસો ને પચીસ ફૂટ ઊંચી પ્રતિમા અને આ મૂર્તિનું નિર્માણ હરિયાણા માનેસરમાં થયું છે. આ કામ મૂર્તિકાર નરેન્દ્ર કુમાવતે કરેલું છે. આ મૂર્તિ પંચધાતુમાંથી ત્રણ હજાર કરોડની તૈયાર કરેલ છે. રામઘાટ પર ત્રેતાયુગ જેવા એકવીસ ફૂટના વિશાળ દશરથ દીપ પ્રગટાવવામાં આવશે, કારણ કે ત્રેતાયુગમાં શ્રી રામચંદ્રજી રામઘાટ પર તુલસીવાડીમાં પૂજાપાઠ કરવા આવતા હતા. દીપકનો વ્યાસ છે તે અઠ્યાવીસ મીટર સુધીનો રહેશે અને આ દીપક ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાપના મેળવશે. આ દીપકમાં ચાર ધામની માટી તથા પવિત્ર નદીના જળ ભેગા કરી દીપ તૈયાર કરેલ છે, જેમાં દિવેટ એકસો પચીસ કિલોગ્રામ રૂમાંથી બનાવવામાં આવી છે. તેનો ખર્ચ લગભગ સાત પોઈન્ટ પાંચ કરોડનો થાય છે. તેમને સૂકવવા માટે કલકત્તાથી મશીન મંગાવવામાં આવેલ છે. વડોદરાથી શ્રી ram મંદિરના નિર્માણમાં ત્રણ ભેટ મોકલવામાં આવી છે. પેલી છે અગિયારસો કિલોગ્રામનો સ્ટીલનો કલર કરેલ દીવો. બીજી ભેટ છે એકસો આઠ ફૂટની ત્રણસો કિલોગ્રામની અગરબત્તી. ત્રીજી ભેટ છે પિત્તળની તકતીઓ ગોપાલક સમાજ વડોદરા દ્વારા મોકલાવવામાં આવી છે. આ દીવામાં પાંચસો ને એક કિલોગ્રામ ઘી પૂરી શકાશે અને નિરંતર બે મહિનાથી વધારે પ્રકાશ આપશે. અગરબત્તીમાં ગુગળ કોપરાની છીણ છે, જવ, બસો પચાસ કિલોગ્રામ તલ, ગાયનું શુદ્ધ ઘી, ગીર ગાયનો છાણનો પાવડર અને હવન સામગ્રી મેળવવામાં આવી છે. આવી સુગંધી ધૂપબત્તી તૈયાર કરવામાં આવી છે. હવે આપણે જાણીએ કે સુપ્રીમ કોર્ટના ઐતિહાસિક ચુકાદા બાદ કોર્ટના નિર્દેશ પર કેન્દ્ર સરકારે શ્રી ram જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટની રચના કરી. આ ટ્રસ્ટ શ્રી ram મંદિરની નિર્માણની સંપૂર્ણ જવાબદારી સંભાળેલ છે. માટે આ શ્રી ram મંદિરની સમગ્ર જમીનની માલિકી આ ટ્રસ્ટ ધરાવે છે અને આ ટ્રસ્ટના પ્રમુખ મહંત શ્રી નૃત્ય ગોપાલદાસજી છે અને આ ટ્રસ્ટના પંદર સભ્યનો સમાવેશ થાય છે. આ મંદિરના નિર્માણ માટે એકત્ર કરાયેલ રકમ અને ખર્ચ સુધીની સમગ્ર જવાબદારી તેઓ સંભાળશે. હાલમાં ram મંદિરના મુખ્ય પૂજારી સત્યેન્દ્ર વ્યાસ છે. ગર્ભગૃહમાં પ્રાણ પ્રતિષ્ઠાનું મુહૂર્ત બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સોમવારના દિવસે રહેશે, જે ચોર્યાસી સેકન્ડનું હશે. આ મુહૂર્ત કાશીના જ્યોતિષ આચાર્ય પંડિત શ્રી ગણેશ શાસ્ત્રીજી દ્રવિડે કાઢેલું છે, જે બાર કલાક ઓગણત્રીસ મિનિટ અને આઠ સેકન્ડથી શરૂ થઈને બાર કલાક ત્રીસ મિનિટ બત્રીસ સેકન્ડ સુધીનું રહેશે, જેમાં પૂજા અર્ચના થશે. પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસથી ધાર્મિક વિધિ મંદિરમાં આરંભ થશે અને ગર્ભગૃહમાં રામલીલાની બાળ મૂર્તિઓ, બાળ સ્વરૂપની સ્થાપના કરાશે. તારીખ સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે રામલલ્લાની મૂર્તિનું અધિવાસન ધાર્મિક વિધિ થશે. સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે શ્રી રામલલ્લા નગરચર્યાએ નીકળશે.
સરઘસ નીકળશે, ત્યારબાદ પ્રાણ પ્રતિષ્ઠા વિધિ શરૂ થશે. તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે પ્રાણ પ્રતિષ્ઠાની ધાર્મિક વિધિ પ્રારંભ થશે. તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે શ્રી ram મંદિરમાં યજ્ઞકુંડની સ્થાપના થશે. તારીખ વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે ram mandir ગર્ભગૃહમાં એક્યાસી કળશો સરયુ નદીના પવિત્ર જળથી સ્વચ્છ કર્યા બાદ વાસ્તુ પૂજા થશે. તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે સર્વે તીર્થસ્થાનના એકસો ને પચીસ કળશ પવિત્ર જળથી રામલલ્લાના સ્નાનની વિધિ ચાલશે, જેમાં એકસો પંચાવન દેશની નદીનું જળ મળશે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ મધ્યાહનમાં મૃગશિરા નક્ષત્રમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મુખ્ય યજમાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા થશે. તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી પબ્લિક માટે, ભક્તો માટે દર્શન ખુલ્લા મુકાશે. હાલ શ્રી રામજી મંદિરના નિર્માણ પ્રસંગનું અનુલક્ષીને Ayodhya માં મોટું પાર્કિંગ, છ ટ્યુબવેલ, રસોડું તથા દસ પથારીની હોસ્પિટલ જેવી આવશ્યક સુવિધાઓ ધરાવતી ટેન્ટ સિટીની ગોઠવણી પણ કરવામાં આવી છે. ram જન્મભૂમિ ટ્રસ્ટે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં સાત હજાર અતિથિને આમંત્રણ આપેલ છે. આ અક્ષતની સાથે ram જન્મભૂમિ Ayodhya માં બધાને આમંત્રણ પણ છે શ્રી રામલલાના દર્શન કરવાના. પરંતુ આપણે બધા Ayodhya ન જઈ શકીએ તો ઘેરે પણ ભગવાન શ્રી રામજીની અથવા ram દરબારની મૂર્તિ છે, ફોટો છે, તેનું પૂજન કરી શકાય છે. પોતપોતાના ઘેરે પણ રામજીની પૂજા આરાધના કરી શકાય છે અને આ દિવસે લાવો લઈ શકાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.